નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 8, પાઠ 3, ભારતનો પ્રથમ સ્વાતંત્ર્યસંગ્રામ, એના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નોના જવાબની ચર્ચા આપણે કરીશું. પ્રશ્ન 1, નીચેના વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી લખો. પેલો પ્રશ્ન છે કે ઈસવીસન 1857નો સ્વાતંત્ર્ય સંગ્રામ માટેનું આર્થિક કારણોમાં કયું કારણ ન હતું? તો એમાં એ, વિદેશી વેપારનો નાશ કર્યો, ભારતનું ભયંકર આર્થિક શોષણ કર્યું, અન્યાયી જકાત નીતિથી ખેડૂત વર્ગ બરબાદ કર્યો. આ બધા આર્થિક કારણો હતા. જ્યારે ભારતીયોને ખ્રિસ્તી ધર્મમાં વટલાવવાનો પ્રયત્ન કર્યો એ આર્થિક કારણ નહોતું, પરંતુ ધાર્મિક કારણ હતું, એટલે જવાબ આવશે સી. પ્રશ્ન 2, ઈસવીસન 1857ના સ્વાતંત્ર્ય સંગ્રામ સમયે જાગીરદાર કુંવરસિંહ ક્યાંથી નેતૃત્વ કર્યું હતું? જવાબ આવશે બી, બિહાર. ઈસવીસન 1857નો સ્વાતંત્ર્ય સંગ્રામ સૌ પ્રથમ કોણે શરૂ કર્યો હતો? તો જવાબ આવશે સી, સૈનિકોએ. પ્રશ્ન 4, ઈસવીસન 1857ના સંગ્રામ માટેનું તાત્કાલિક કારણ કયું હતું? તો વિધાન 1, અંગ્રેજોએ ગરીબ વર્ગ પર ભારે કરવેરા નાખ્યા હતા અને વિધાન બી, ચરબીવાળા કારતૂસના ઉપયોગ માટે સૈનિકોને દબાણ કર્યું હતું. તો સંગ્રામનું તાત્કાલિક કારણ છે એ ચરબીવાળા કારતૂસ હતા, એટલે વિધાન બી, સોરી, વિધાન 2 એ સાચું વિધાન છે. તો જવાબ આવશે બી, વિધાન 2 સાચું. પ્રશ્ન 5, ભારતના પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામમાં લોકો સુધી સંદેશ પહોંચાડવા કોણે કોણે મદદ કરી હતી? તો એમાં જવાબ આવશે આપેલ તમામ. છઠ્ઠો પ્રશ્ન, ભારતના પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામના સૌ પ્રથમ શહીદ કોણ હતા? તો જવાબ આવશે બી, મંગલ પાંડે. પ્રશ્ન 7, ભારતનો પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ નિષ્ફળ જવાના કારણોમાં શેનો સમાવેશ થતો નથી? તો વિધાન 1, અંગ્રેજો સરકારના નોકરિયાતો, શિક્ષિતો આ સંગ્રામથી દૂર રહ્યા હતા. વિધાન 2, શીખો અને ગુરખાઓ અંગ્રેજોના પક્ષે રહ્યા હતા. અને વિધાન 3, કેન્દ્રીય નેતાગીરી સક્ષમ હતી. તો એમાં નિષ્ફળ જવાના કારણોમાં વિધાન 3 એનો સમાવેશ થતો નથી, કારણ કે કેન્દ્રીય નેતાગીરી પણ અસક્ષમ અને અયોગ્ય હતી, એટલે વિધાન 3 સાચું છે. એમાં જવાબ આવશે સી, વિધાન 3. પ્રશ્ન 2, નીચેની ખાલી જગ્યા પૂરો. પેલી ખાલી જગ્યા છે, મેજર હ્યુસેન ને ખાલી જગ્યાએ ગોળી મારી હતી. તો જવાબ આવશે મંગલ પાંડે. બીજી ખાલી જગ્યા, સિપાહીઓએ ખાલી જગ્યા કારતૂસ વાપરવાનો ઇનકાર કર્યો હતો. તો ચરબીવાળા. ત્રીજું, ખાલસા નીતિ ખાલી જગ્યાએ અમલમાં મૂકી હતી. જવાબ આવશે ડેલહાઉસીએ. ચોથું, મહીસાગર જિલ્લાના ખાલી જગ્યાના આદિવાસીઓએ આ સંગ્રામમાં ભાગ લીધો હતો. તો જવાબ આવશે પાંડરવાળા.
ત્રીજો પ્રશ્ન છે કે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. તો પેલું વિધાન, સૈનિકોની માન્યતા મુજબ એનફિલ્ડ રાઇફલની કારતૂસમાં ગાય અને ડુક્કરની ચરબીનો ઉપયોગ થયેલો હતો. જવાબ વિધાન સાચું છે. બીજું, મેરઠના સૈનિકોએ અંગ્રેજો પાસેથી દિલ્હી જીતી લીધું હતું. તો આ વિધાન પણ સાચું છે. વેલેસ્લીએ સહાયકારી યોજના અમલમાં મૂકી હતી. તો આ વિધાન સાચું છે. ચોથું, અંગ્રેજોએ ભારતીયોને વહીવટમાં ઉચ્ચ સ્થાનો પર નિમણૂક કરતા હતા. તો આ વિધાન ખોટું. અને પાંચમું, અંગ્રેજોની ન્યાયી જકાત નીતિને કારણે ખેડૂત વર્ગની આર્થિક સ્થિતિ સુધરી હતી. તો એ વિધાન પણ ખોટું છે. પ્રશ્ન 4, જોડકા જોડો. પેલું જોડકું છે અમાં રાણી લક્ષ્મીબાઈ અને સામે વિધાન બ, વિભાગ બ છે. પ્રશ્ન 4, જોડકા જોડો. એમાં બે વિભાગ, વિભાગ અ અને વિભાગ બ. એમાં વિભાગ અની અંદર 1857ના સંગ્રામમાં જોડાયેલા જે નેતાઓ હતા એના નામ છે, સામે એણે કયા વિસ્તારમાંથી નેતૃત્વ કરેલું તેના નામ છે. તો વિભાગ અ રાણી લક્ષ્મીબાઈ, તો એણે જવાબ આવશે સી કાલપી અને ગ્વાલિયર. 2 બેગમ હઝરત મહલ, તો એમાં આવશે એ લખનઉ. 3 જાગીરદાર કુંવરસિંહ, તો એમાં આવશે બી બિહાર. 4 નાના સાહેબ પેશવા, તો એમાં જવાબ આવશે એફ કાનપુર. 5 બહાદુર શાહ બીજા, તો એમાં આવશે ઈ દિલ્હી. પ્રશ્ન 5, નીચે આપેલા વિધાનોમાંથી ખોટો શબ્દ ચેકી વિધાન ફરીથી લખો. તો પેલું વિધાન છે કે અંગ્રેજોની વહીવટી વ્યવસ્થા લોકો માટે લાભદાયક કે પીડાદાયક હતી. તો જવાબ આવશે પીડાદાયક, એટલે લાભદાયક શબ્દ આપણે ચેકી નાખીશું. 2 ડેલહાઉસી ઓબ્લિક વેલેસ્લીએ પેશવા, નાના સાહેબ અને રાજાઓના પેન્શન બંધ કર્યા હતા. તો જવાબ આવશે ડેલહાઉસી, એટલે વેલેસ્લી શબ્દ આપણે ચેકી નાખીશું. 3 અંગ્રેજો ભારતીય સાથે તિરસ્કારપૂર્ણ ઓબ્લિક આદરપૂર્ણ વ્યવહાર કરતા હતા. તો જવાબ આવશે તિરસ્કારપૂર્ણ, એટલે આદરપૂર્ણ શબ્દને આપણે ચેકી નાખીશું. 4 અંગ્રેજોએ મંદિર અને મસ્જિદોની મિલકત પર કર નાખ્યો હતો કે ન હતો? તો કર નાખ્યો હતો, એટલે ન હતો શબ્દ આપણે ચેકી નાખીશું. 5 ઈસવીસન 1857ના સ્વાતંત્ર્ય સંગ્રામમાં વડોદરાના શાસકે અંગ્રેજોને અસહકાર કે સહકાર આપ્યો હતો? તો જવાબ આવશે સહકાર, એટલે અસહકાર શબ્દ આપણે ચેકી નાખીશું. અને આ વિધાનો ચેકેલા શબ્દ સાથે, એટલે સાચા જવાબ સાથે ફરીથી લખવા. પ્રશ્ન 6, મને ઓળખો.
તો હું ભારતના પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામને રાજકીય અને ધાર્મિક બળવો કહેનાર છું. તો એમાં જવાબ આવશે ઇંગ્લેન્ડના રાજપુરુષ ડિઝરાયલી. 2, હું કાલપી અને ગ્વાલિયરનું શક્તિશાળી નેતૃત્વ કરનાર સ્ત્રી નેતા છું. તેમાં આવશે રાણી લક્ષ્મીબાઈ. 3, અમારે ધાર્મિક ભાવના વિરુદ્ધ દરિયા પાર જવાની બાંહેધરી આપવી પડતી. તો એમાં જવાબ આવશે ભારતીય સૈનિકો. અને 4, મને અંગ્રેજો કાચા માલનું સંસ્થાન અને પાકા માલનું બજાર બનાવવા માગતા હતા. તો જવાબ આવશે. પ્રશ્ન 7, નીચે આપેલા એક પ્રશ્નોના એક બે વાક્યમાં ઉત્તર આપો. પહેલો પ્રશ્ન, કયા કયા રાજ્યો ખાલસા નીતિનો ભોગ બન્યા હતા? સતારા, સંબલપુર, ઝાંસી, નાગપુર, અવધ જેવા રાજ્યો ડેલહાઉસીની ખાલસા નીતિનો ભોગ બન્યા હતા. 2, અંગ્રેજો ભારતીય ખેડૂતોને કેવા પાકોના ઉત્પાદન માટે ફરજ પાડતા હતા? અંગ્રેજો ભારતીય ખેડૂતોને કપાસ, ગળી અને રેશમ જેવા પાકોના ઉત્પાદન માટે ફરજ પાડતા હતા. પ્રશ્ન 3, અંગ્રેજોની જકાત નીતિ કેવી હતી? તેનું શું પરિણામ આવ્યું? તો જવાબ આવશે અંગ્રેજોની જકાત નીતિ અન્યાયી અને શોષણકારી હતી. પરિણામે ભારતનો ખેડૂત વર્ગ બરબાદ થઈ ગયો અને ભારતના મહાન વેપારી મથકોનો નાશ કરી નાખ્યો. પ્રશ્ન 4, ભારતીય સૈનિકો પર કેવા કેવા પ્રતિબંધો ફરમાવવામાં આવ્યા હતા? તો ભારતીય સૈનિકોને પાઘડી બાંધવા, તિલક કરવા અને દાઢી રાખવા પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યા હતા. પ્રશ્ન 5, ઈસવીસન 1857ના સ્વાતંત્ર્ય સંગ્રામનું પરિણામ શું આવ્યું? ઈસવીસન 1857ના સ્વાતંત્ર્ય સંગ્રામનું પરિણામ ભારતીયોની હારમાં આવ્યું, પરંતુ આ સંગ્રામથી કંપની શાસનનો અંત આવ્યો અને બ્રિટિશ પાર્લામેન્ટે સીધી જ રીતે ભારતનું શાસન સંભાળી લીધું. 6, ગુજરાતમાં કયા કયા સ્થળોએ સંગ્રામ ફેલાયો હતો? તો ગુજરાતમાં આણંદ, દ્વારકા, ઓખા મંડળ વિસ્તારમાં, અમદાવાદમાં લુણાવાડા, પાટણ, વિજાપુર, ખેરાલુ અને સાબરકાંઠામાં સંગ્રામ ફેલાયો હતો. 7, જોધા માણેક અને મૂળુ માણેકે કયા વિસ્તારમાં અંગ્રેજોનો પ્રતિકાર કર્યો હતો? તો જોધા માણેક અને મૂળુ માણેકે દ્વારકા અને ઓખા મંડળ વિસ્તારમાં અંગ્રેજોનો પ્રતિકાર કર્યો હતો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે અહીં પ્રશ્ન નંબર 1થી 7ના પેટા પ્રશ્નોના જવાબની ચર્ચા કરી. હવે ફરી પાછા આપણે ભાગ 2ની અંદર પ્રશ્ન 8 અને ત્યાર પછીના પ્રશ્નોના જવાબની ચર્ચા કરીશું. આભાર.